જય મિત્રો, હું મિલન વરિયા, આપણી YouTube channel Learn Today Lead Tomorrow તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ઘણા ટાઈમ થા જે વાત ચાલતી હતી કે PSI LRD એની ભરતી, નવી ભરતી ક્યારે આવશે, બરોબર? ઘણાના મનમાં એવા ક્વેશ્ચન થતા હતા. તો બમ્પર ભરતી આવે છે અને જાહેરાત થઈ ચૂકી છે. આની પહેલાં જે ઓન ગોઈંગ ભરતી છે LRDની અને PSIની, બરોબર? એમાં ઘણા બધા સ્ટુડન્ટ છે એ થોડાક માર્ક માટે રહી ચૂક્યા હતા. તો એક વસ્તુ યાદ રાખવાની કે ભૂતકાળ છે એ ભૂલી જવાનું, એમાંથી જે કાંઈ પણ શીખ મળે ને એ યાદ રાખવાની. તો બમ્પર ભરતી છે આવી છે, લાગી પડો બધાય, ચાલુ થઈ જાવ. 6થી 8 મહિનાનો જે સમયગાળો છે, 6 મહિનાનો, એમાં ફૂલ પ્રેક્ટિસ કરો, ફૂલ મહેનત કરો અને ખાખી પહેરવાનું જે સપનું છે એ પૂરું કરો. તમારા મા બાપ છે એ તમારા ઉપર ગર્વ લઈ શકવા જોઈએ. સપનું જોયું હોય, ઘણીવાર LRDની એક્ઝામ દેવા જાય, ગ્રાઉન્ડમાં રહી જાય, એક્ઝામમાં પોઈન્ટ હાટું રહી જાય. તો બહુ બધી સારી એવી વેકેન્સી આવી છે, બમ્પર ભરતી આવી છે, લાગી જ પડો, તૂટી પડો એની ઉપર, અંડરગ્રાઉન્ડ થઈ જાઓ. તો આપણે આજે વાત કરશું કે PSI police sub inspector છે એની ભરતી કેટલી આવી, કેટલી જગ્યા છે એમાં, બરોબર? એમાં ક્વોલિફિકેશન શું માગે છે અને ફોર્મ ભરાવાના ચાલુ ક્યારે થશે, ગ્રાઉન્ડ કઈ રીતે હોય છે, જે મેડિકલ ક્રાઇટેરિયા છે એ શું હોય છે, બરોબર? PST શું છે, PET શું છે, એક્ઝામ પેટર્ન શું છે, એ બધી વાત કરશું આપણે. તો વાત કરીએ PSIની, બરોબર? PSI લો પોલીસ સબ ઇન્સ્પેક્ટર. હવે જગ્યા સારી એવી આવી છે, કેટલી આવી છે? 858 જગ્યા આવી. કેટલી? 800, 850 સમથિંગ આપણે યાદ રાખી લઈએ કે 850 વેકેન્સી PSIની આવી ગ્રેજ્યુએટ લેવલે, બરોબર? તો ખાખી પહેરવાનું સપનું છે એ જોયું હોય તો સારી એવી તક મળી છે, ઝંપલાવો, તકને ઝડપી લો. પછી આમાં જોઈએ PSIમાં ક્વોલિફિકેશન શું માગે છે? ગ્રેજ્યુએટ આમાં ક્વોલિફિકેશન છે, બરોબર? પછી બીજી વાત કરીએ આપણે, ફોર્મ ભરવાના ક્યારે ચાલુ થાય, ફોર્મ ભરવાની શરૂઆત ક્યારથી થાય, ક્યારે છે એ આપણે બોર્ડ ઉપર ક્યારે એક્ટિવ થાય? 3/12થી 23/12/2025 સુધી તમે ફોર્મ ભરી શકશો. એટલે આજ 1 ડિસેમ્બર તો થઈ ગઈ, કાલની પ્રમદીથી ચાલુ થઈ જશે. હવે બીજી એક વાત કરીએ આપણે કે ટોટલ છે એ બે સ્ટેજની વાત કરીએ ને આમાં, તો સ્ટેજ 1 અને સ્ટેજ 2 એવી રીતે બે આખી સિલેક્શન પ્રોસેસ છે. તો સ્ટેજ 1માં જોઈએ તો સૌથી પહેલાં બધાને ખબર જ હશે કે એમાં બે વસ્તુ હોય કે સ્ટેજ વનમાં બે સ્ટેજ આપેલા છે. એક છે ગ્રાઉન્ડ, બરોબર, રનિંગ કરવાનું કે એ કયું હોય ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ, અને બીજું છે એ કયું છે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ. હવે એન્ડ્યોરન્સ ટેસ્ટ છે ને એ ગ્રાઉન્ડ છે, રનિંગ છે. શું છે? રનિંગ, બરોબર. તો એમાં વાત કરીએ આપણે કે કેટલા સમય, કેટલા ટાઈમ પીરિયડમાં કેટલા મીટર અથવા તો કિલોમીટર છે એ દોડવાનું છે, રન કરવાનું છે, બરોબર. આના છે કોઈ માર્ક નથી, પણ ક્વોલિફાય થવા માટે જરૂરી છે. આમાં નીકળી ગયા, ગ્રાઉન્ડમાં રનિંગમાં નીકળી ગયા તો પૂરું, અહીં પહેલા સ્ટેજમાં અટકી જાઓ. એમાં વાત કરીએ આપણે ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટમાં, બરોબર. તો બધા મેલ કેન્ડિડેટ છે, કોઈ પણ મેલ કેન્ડિડેટ છે એને કેટલું રનિંગ કરવાનું છે, કેટલું દોડવાનું છે ગ્રાઉન્ડમાં? 5000 મીટર, એટલે 5 કિલોમીટર છે એ દોડવાનું છે. કેટલા ટાઈમમાં? 25 મિનિટમાં દોડવાનું છે, 25 મિનિટમાં દોડવાનું છે. પછી બીજી વાત કરીએ કે all female candidate, female candidate છે એને કેટલું રનિંગ આવશે ગ્રાઉન્ડમાં? 1600 મીટર, એટલે 1.6 કિલોમીટર જેવું થયું. અને એનો સમય કેટલો હોય, કેટલા સમયમાં દોડવાનું? 9.5 મિનિટમાં દોડી જવાનું. 9.5 મિનિટમાં ફિમેલ કેન્ડિડેટે 1.6 કિલોમીટર કમ્પ્લીટ કરવાનું, તો એ ક્વોલિફાય થઈ જશે. પછી એક્સ સર્વિસમેન હોય કોઈ તો 2400 મીટર, 2.4 કિલોમીટર, બરોબર, 12.5 મિનિટમાં ગ્રાઉન્ડ છે એ ક્લિયર કરી નાખવાનું, તો આગળના સ્ટેજમાં તમે ક્વોલિફાય થાઓ અને આગળની પ્રોસેસમાં તમે ભાગ લઈ શકો. પછી બીજી વસ્તુ આપણે જોઈએ કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ સ્ટેજ વનમાં જ તે ફિઝિકલ ટેસ્ટ છે, એમાં જ તે બીજા નંબરનું ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ PST, બરોબર. The candidate who pass endurance test shall be undergo PST. જે છે એ ગ્રાઉન્ડમાં રનિંગ ક્લિયર કરશે, બરોબર, એને ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટમાં જવા દેવામાં આવશે, બરોબર. એના માટે ઇલાઇજિબલ થઈ જાય છે, ક્વોલિફાય થઈ જાય છે. હવે પીએસટી છે, ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ, એમાં શું આવશે? એમાં હાઇટ, વેટ છે, ચેસ્ટ છે, એ બધું આવશે. તો જોઈએ PST standard height weight for male and female candidate, બરોબર. પીએસટી છે સ્ટાન્ડર્ડ ટેસ્ટ એ મેલ કેન્ડિડેટ અને ફિમેલ કેન્ડિડેટ બે માટે છે. તો પણ એમાં એક ક્રાઇટેરિયા આપેલો છે કે હાઇટ છે એ તો મેલ અને ફિમેલ બે માટે છે, પણ ચેસ્ટ છે ઓનલી મેલ કેન્ડિડેટની જે મેઝર કરશે એ લોકો, એ સ્ટાન્ડર્ડમાં આવશે, સ્ટાન્ડર્ડ ટેસ્ટમાં આવશે. પછી એમાં આપણે વાત કરીએ કે હવે વાત કરીએ મેલ કેન્ડિડેટ માટે સ્ટાન્ડર્ડ શું છે, તો કે પેલું છે schedule tribe candidate for Gujarat origin, ST વાળા જે છે એને ગુજરાત ઓરિજિનના હોય તો એની હાઇટ કેટલી હોવી જોઈએ? 182 સેમી. કેટલી? 182 સેમી. અને ચેસ્ટ ડિફ્લેક્ટેડ, બરાબર? ડિફ્લેક્ટેડ કેટલી હોવી જોઈએ? 79 સેન્ટીમીટર. ફૂલાવા વગરની છાતી કેટલી હોવી જોઈએ? 79 સેમીની. અને ફૂલાવેલી 84 સેમી હોવી જોઈએ, 84 સેમી હોવી જોઈએ. અને મિનિમમ છે એક્સપાન્શન કેટલું હોવું જોઈએ? 5 સેન્ટીમીટરનું એક્સપાન્શન હોવું જોઈએ. ફૂલ ચેસ્ટ માપે છે. કેટલી માપે છે? ફૂલ ચેસ્ટ માપે છે. પછી આપણે આગળ વાત કરીએ કે કેન્ડિડેટ, આ મેલ કેન્ડિડેટ માટે, બરોબર? બીજા નંબરનું candidate except schedule tribes of Gujarat. હવે એસટી જે વાત કરી ગુજરાત ઓરિજિનની, એની સિવાયના જેટલા પણ કેન્ડિડેટ છે 165 સેમી હાઇટ, બરોબર? આના કરતાં 3 સેન્ટીમીટર વધારે છે, 165 સેન્ટીમીટર હાઇટ. પછી ચેસ્ટ, ચેસ્ટ છે એ સેમ જ છે, કેટલી? 79 ફૂલાવા વગરની, અને ફૂલાવેલી કેટલી? 84 સેન્ટીમીટર. આ વાત થઈ ગઈ મેલ કેન્ડિડેટની. હવે ફિમેલ કેન્ડિડેટ, એમાં ચેસ્ટ મેઝરમેન્ટ નથી આપેલું, એમાં છે એ સ્ટાન્ડર્ડ માટે ઓનલી ફોર હાઇટની વાત કરેલી છે. તો ફિમેલ કેન્ડિડેટ માટે હાઇટ કેટલી હોવી જોઈએ પીએસઆઈમાં, બરોબર? તો એમાં પેલું છે schedule tribe candidate for Gujarat origin. હવે એસટી વાળા છે ગુજરાત ઓરિજિનમાં, એને કેટલી હાઇટ હોવી જોઈએ લેડીઝમાં? 150 સેન્ટીમીટર. કેટલી? 150 સેન્ટીમીટર. પછી બીજી વાત કરીએ કેન્ડિડેટ એક્સેપ્ટ, બરોબર? જે એસટી સિવાયના જે કેન્ડિડેટ છે ફિમેલ કેન્ડિડેટ, એની હાઇટ કેટલી હોવી જોઈએ? 155 સેન્ટીમીટર. આ ક્રાઇટેરિયા, આ વાત થઈ પીએસઆઈની. અને આપણે આગળ છે એ LRDનું પણ જોશું. તો આમાં પીએસઆઈમાં જોઈએ તો સ્ટેજ 1 થઈ ગયું, આ ગ્રાઉન્ડ થઈ ગયું, પછી સ્ટાન્ડર્ડ ટેસ્ટ થઈ ગયો. હવે સ્ટેજ 2માં છે ને એક્ઝામિનેશન, મેઇન એક્ઝામિનેશન, એમાં પાછા બે પેપર આવશે, બરોબર? એમાં બે પેપર આવશે. કઈ રીતે છે એમાં? તો પેપર 1માં જનરલ સ્ટડી આવશે, એમસીક્યુ ટાઈપના ક્વેશ્ચન છે, 200 માર્ક હશે એના. કેટલા છે? 200 માર્ક એમસીક્યુ આપેલા છે જનરલ સ્ટડીના. હવે જનરલ સ્ટડી છે એમાં બહુ બધી વસ્તુ આવતી હોય, મેથ્સ રીઝનિંગ આવતું હોય, બંધારણ આવતું હોય, ઇતિહાસ આવતું હોય, ભૂગોળ આવતું હોય, બરોબર? આ બધી વસ્તુ આવતી હોય, સાયન્સ આવતું હોય, જનરલ સાયન્સ, કરંટ અફેર આવતું હોય, એ બધું જનરલ સ્ટડીમાં આવશે. કેટલા માર્ક છે? 200. ટાઈમ કેટલો દેવામાં આવશે? 3 કલાકનો. કેટલો? 3 કલાકનો. પછી વાત કરીએ આપણે કે પેપર 2 ગુજરાતીની ઇંગ્લિશ લેંગ્વેજનું સ્કિલ છે. આ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ હોય, લખવાના પેપર, બરોબર? પેપર લખવાનું, એમસીક્યુ નહીં હોય. એમાં આપેલું હશે કે 350 વર્ડમાં એસે લખો. ગુજરાતીમાં કીધું હોય કે 350 વર્ડ ટોપિક આપેલા હોય, એ ટોપિક ઉપર એમ કે કેટલા શબ્દોમાં નિબંધ લખો, પત્ર લખો, એ બધી વસ્તુ આવશે. એ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ છે બીજા નંબરનું પેપર, બરોબર? એના કેટલા માર્ક છે? 100 માર્ક છે. કેટલા? 100 માર્ક. એનો સમય 3 કલાકનો, બરોબર? અને જો આ PSIના જે બે સ્ટેજ છે એની વાત થઈ ગઈ. આપણે LRDનો પણ અલગથી લેક્ચર બનાવશું. અને આ બંનેના જે syllabus છે, આ એક્ઝામની વાત કરી PSIમાં સ્ટેજ 2માં મેઇન એક્ઝામિનેશનની, તો એમાં જનરલ સ્ટડી કયા કયા ટોપિક આવે, એનું વેટેજ કેટલું છે, અને ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજની સ્કિલ જે ડિસ્ક્રિપ્ટિવ લખાણનું પેપર છે એમાં કેવા કેવા મુદ્દા આવે એની વાત કરશું, બરોબર? એને કંઈક માર્ક અને સમય આપેલા છે અહીંયા. તો આપણે આના પછી છે LRDની પણ વાત કરી લેવું. LRDમાં છે ને આ જે વસ્તુ છે ને સ્ટેજ 1, જે ફિઝિકલ ટેસ્ટ છે, ગ્રાઉન્ડ અને સ્ટાન્ડર્ડ ટેસ્ટ, એ જે બે વસ્તુ છે એ સેમ જ રહેશે, પણ એની એક્ઝામ પેટર્ન છે એ કંઈક ચેન્જ થઈ જશે. એમાં ડિસ્ક્રિપ્ટિવ નથી હોતું, એમાં એમસીક્યુ હોય છે. તો અગાઉ જે પણ મિત્રો થોડાક માર્ક માટે રહી ગયા છે, લડી જાઓ બધા, બરોબર? દરવાજો બંધ કરી દો 4 મહિના 6 મહિના. ખાખી જોઈતી હોય, બરોબર, લાલ બત્તીવાળી ગાડીમાં બેહવું હોય અને એક પબ્લિક સર્વન્ટ બનવું હોય તો લડી લો, મૂકતા નહીં. આ વખતે છેક સુધી બન્યા રહો, મહેનત કરો. ત્યાં ભૂલ કરી હતી જુઓ, ઘણા બધા એવા હશે, syllabus આખો કવર કરીને જાય, પેપર દેવા જાય, પેપર એમ થાય કે ક્યાંથી કાઢ્યું બધું, ક્યાંથી નીકળ્યું, syllabus માંથી જ આવે છે. ક્યાં ભૂલ કરો છો ને જુઓ, બરોબર? અને જેવા ઘણા બધા નવા કેન્ડિડેટ પણ હશે, એના બધી નહીં ખબર હોય, જૂના કેન્ડિડેટને બધી ખબર હશે, એને આઈડિયા હશે. નવા કેન્ડિડેટને આ બધી જાણવા જેવી વસ્તુ છે. અને જૂના કેન્ડિડેટ જે છે, જે અમુક માર્ક માટે રહી જતા હોય છે, તો એ ભૂતકાળ ભૂલી જાઓ, એમાંથી મળેલી શીખ છે એ ખાલી યાદ રાખો કે મેં અહીંયા ભૂલ કરી હતી, એ મારે નથી કરવાની. ઘણા એવું થાય કે અહીંથી પહેલાથી જ નીકળી જાય, રનિંગમાં જ નીકળી જાય, ગ્રાઉન્ડમાં દોડવા જાય ને આ ભૂલી જાય કેટલા રાઉન્ડ માર્યા. એને એમ થતું હોય કમ્પ્લીટ કરી નાખાય, એકાદો રાઉન્ડ ઘટતો હોય, ડિસ્ક્વોલિફાય સીધો, આગળ અહીંથી જ નીકળી જાય. એટલે આજે વેકેન્સી આવી ને 13-14 હજારની, એ તક હાથમાંથી ગુમાવી બેસે અને પછી અફસોસ કરે કે યાર આજે ભૂલ કરી, ન કરી હોત તો સારું હતું, થોડુંક દોડી ગયો હોત તો સારું હતું, બરોબર? વિન્ટર ચાલુ એમ, સવાર સવારમાં કસરત કરો, રનિંગ કરો, પ્રેક્ટિસ કરો અને સાથે સાથે જે syllabus પણ કવર કરવાનું ચાલુ કરો. એક્ઝામ પેટર્ન કઈ રીતે છે અને syllabus એના આપણે ડીપલી બ્રીફલી આપણે જોવું એના કે syllabus માં કઈ કઈ બાબત છે, કેટલું એનું વેટેજ છે, એ પ્રમાણે ટાઈમ મેનેજમેન્ટ કરો, ટાઈમ ટેબલ બનાવો. બે વાગે કાંઈ નથી થવાનું, લડી ગયું. ફૂલ જોશથી મહેનત કરો, તૈયારી કરો, ડ્રીમ અચીવ કરો, લાગી પડો એના માટે. ખાલી સ્ટડી આપણા હાથમાં છે, એનું રિઝલ્ટ આપણી હાથમાં નથી. એટલે આ કર્મની વસ્તુ થઈ. કર્મ કરો, ફળની ચિંતા ન કરો. દેવાવાળો હજાર હાથવાળો છે, બરોબર? લડી જાઓ ફૂલે ફૂલ, મૂકો માં એને. અને હમણાં હમણાં છેલ્લા 2 વર્ષમાં બીજી તક મળી છે, તો પહેલી તકમાં જો રહી ગયા હોય તો જોવાય ક્યાં ભૂલ કરી હતી. અફસોસ કરવાથી કે ડિમોરલાઇઝ થઈ જવાથી કંઈ થવાનું નથી, હાથમાં નથી આવવાનું. કોઈ પણ વસ્તુનો એક સમય નિશ્ચિત હોય, બરોબર? તમે એકવાર એના માટે ઇલાઇજિબલ હોવ, બરોબર, તમે એના લાયક હોવ એ વસ્તુની, એ તમને મળી જ જશે. એના માટે મહેનત ચાલુ રાખવી જોઈએ. બેઠા બેઠા અફસોસ કરવાથી કાંઈ થવાનું નથી. આ વાત PSIની, LRDની વાત કરશું આપણે, બરોબર?
constable, એની વાત કરશું. એમાં ક્રાઇટેરિયા જોશું, આ બેને બ્રીફલી syllabus જોવું, બધું કવર કરશું ધીમે ધીમે. તો બધા છે એ ફૂલ જોશથી તૈયારી કરવા માંડો અને બધા છે એ પ્રેક્ટિસ કરો. પોતાની જાત સાથે ના રમો યાર, છેક સુધી લડી લ્યો. શું કામ મૂકવાનું? સપનું જોયું છે તો પૂરું કોણ કરશે? બીજા તો કોઈ કરશે નહીં, આપણે જ કરવું પડશે. હવે સપનું છે એ મહેનત માગી લે, આવું પછી નસીબ ઉપર તો હાલતું નથી બધું. મહેનત કરો એટલે રિઝલ્ટ મળે. અને જે લોકો છે એ અગાઉથી પ્રિપેરેશન ચાલુ કરી દીધી છે કે આજની તો કાલ ભરતી આવવાની જ છે, એ ઘણું ઘણું આમાંથી કવર કરીને બેઠા હશે. એને થોડું જ હજુ બાકી હશે એ કવર કરી પછી રિવિઝન ચાલુ કરી દે. લિસ્ટ આવશે જ્યારે ઇલાઇજિબલ કેટલા છે એ પાત્રતા ધરાવે છે એમ કરીને પીડીએફ આવશે ને એમાં નામ એનું હશે. અને ઘણા એવાય હશે, ઘણા એવાય હશે મહેનત નહીં કરે અને પછી એમ કહે કે હવે આમાં ભેગું થાય એવું લાગતું નથી, હવે એ ના કરો. ફૂલ જોશથી તૈયારી કરો, બરોબર? મંડાઈ પડો બધા, ખાખીનું સપનું પૂરું કરો. તો અને જો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઈક કરી દો, મિત્રો સાથે શેર કરી દો. આપણો ખાલી આ ચેનલ ચલાવવાનો હેતુ એક જ છે કે જેને પણ જે નવા છે અથવા તો જે જૂના પણ છે, બરોબર, અને જેને સારું પ્લેટફોર્મ મળતું નથી એના માટે આપણે ચેનલ ચાલુ કરી છે. તો આની કંઈ ફીસ નથી, બરોબર? અને બહુ બધી યુટ્યુબમાં તો બહુ બધી ચેનલો છે. તો આપણે એક આ પહેલ કરેલી છે કે યુટ્યુબ ચેનલ બનાવી અને જે લોકોને પ્લેટફોર્મ નથી મળતું, અત્યારે તો ઘેર ઘેર સ્માર્ટફોન, બરોબર, ત્યાંથી ફોલો કરો. સોફ્ટ કોપીમાં બહુ બધું મળી જાય. મહેનત કરવાવાળા ગમે ત્યાંથી કરી લે. મહેનત કરો, એની સિવાય રસ્તો જ નથી એક, બરોબર? બધા છેક સુધી બન્યા રહેજો. આગળ આપણે LRDનું એક સેશન લઈને આવશું અને પછી આ વન બાય વન બંનેના syllabus પણ આપણે જોઈ લેશું. તો બધાને બેસ્ટ ઓફ લક, બરોબર? ફૂલ જોશથી તૈયારી કરવા માંડો. જય હિન્દ, જય ભારત.